આ તો વાત થઈ ગુજરાતની. વાત કરીએ હવે દેશની કે જ્યાં બે અલગ અલગ ઋતુઓના એલર્ટ આપવામાં આવ્યા છે. એક તરફ ક્યાંક ગરમીનું રેડ એલર્ટ છે તો બીજી તરફ ક્યાંક વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દેશમાં એક સાથે બે ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. કેરળના એર્નાકુલમમાં ભારે વરસાદથી જાણે ચોમાસું બેઠું હોય તેવી સ્થિતિ. તમિલનાડુમાં પણ રસ્તાઓ પર નદીઓ વહી છે. સીધી તસવીરો આપની ટીવી સ્ક્રીન પર. બીજી તરફ કેટલાક જિલ્લાઓમાં, કેટલાક રાજ્યોમાં ગરમીનું એલર્ટ આપવામાં આવ્યું છે. રાજસ્થાન, દિલ્હી સુડતાલીસ ડિગ્રીને પાર જઈ રહ્યું છે. ઉત્તર ભારત ને દક્ષિણ ભારત સતત વિપરીત તાપમાન. રાજસ્થાન, દિલ્હીમાં સુડતાલીસ ડિગ્રીને પાર થયું છે તાપમાન. હિમાલયના બિલાસપુરમાં પણ હળવો વરસાદ છે. તમિલનાડુમાં પણ રસ્તાઓ પર નદીઓ વહી. કેરળના એર્નાકુલમમાં ભારે વરસાદથી ચોમાસું બેઠું હોય તે પ્રકારની સ્થિતિ છે. એક તરફ રાજ્યોમાં ગરમીનું રેડ એલર્ટ તો બીજી તરફ રાજ્યોમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. બે તસવીરો આપની ટીવી સ્ક્રીન પર કે જ્યાં સુડતાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું છે દિલ્હી, રાજસ્થાનના કેટલાક રાજ્યોમાં, તો બીજી તરફ દક્ષિણ ભારતની વાત કરીએ કે જ્યાં વરસાદી સિસ્ટમ સક્રિય થતા ત્યાં અલગ અલગ જગ્યાઓ પર વરસાદ પડ્યો. તમિલનાડુમાં જે રીતે રસ્તાઓ પર પાણી જોવા મળી રહ્યા છે, આ પરિસ્થિતિ હજી પણ રહેશે.